આજકાલ મોટાભાગની સ્માર્ટફોન કંપનીઓ તેમના સ્માર્ટફોન સાથે ચાર્જર પ્રદાન કરતી નથી. આ ફ્લેગશિપ સ્માર્ટફોન સાથે વધુ જોવા મળે છે. આવી સ્થિતિમાં નવો સ્માર્ટફોન ખરીદ્યા પછી આપણે બહારથી નવું ચાર્જર ખરીદવું પડે છે. નવા ચાર્જર માટે પણ આપણે ઘણા પૈસા ખર્ચવા પડે છે. આપણે ચાર્જર ખરીદીએ છીએ, પરંતુ તે અસલી છે કે ડુપ્લિકેટ છે તે આપણને ખબર નથી. તમને જણાવી દઈએ કે તમે અસલી નકલી ચાર્જરને ખૂબ જ સરળતાથી ઓળખી શકો છો. સ્માર્ટફોન આજના સમયમાં ખૂબ જ મહત્વપૂર્ણ ગેજેટ બની ગયું છે. તેનો ઉપયોગ online payment, shopping, ticket booking જેવા હજારો કાર્યોમાં થાય છે. મહત્વપૂર્ણ કાર્યોની સાથે મનોરંજન માટે પણ તેનો વ્યાપક ઉપયોગ થાય છે. સ્માર્ટફોનને લાંબા સમય સુધી સારી રીતે કામ કરવા માટે યોગ્ય ચાર્જરનો ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે. જો તમે ડુપ્લિકેટ અથવા હલકી ગુણવત્તાવાળા ચાર્જરનો ઉપયોગ કરો છો, તો ફોનને હીટિંગ અથવા બ્લાસ્ટિંગ જેવી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે તાજેતરમાં નવું ચાર્જર ખરીદ્યું છે, તો તમે જાણી શકો છો કે તે અસલી ચાર્જર છે કે નહીં. એટલું જ નહીં, તમે તમારા ફોનના ચાર્જરની લાઈફ વિશે પણ માહિતી મેળવી શકો છો. ચાલો તમને જણાવીએ કે તમે આ કેવી રીતે શોધી શકો છો. વાસ્તવિક કે નકલી ચાર્જર કેવી રીતે ઓળખવું? અસલી કે નકલી ચાર્જર ઓળખવા માટે તમારે પહેલા પ્લે સ્ટોર પરથી બીઆઈએસ કેર એપ ડાઉનલોડ કરવી પડશે. બીઆઈએસ કેર એપ્લિકેશન આઈફોન અને એન્ડ્રોઇડ બંને માટે ઉપલબ્ધ છે. બીઆઈએસ કેર એપના હોમ પેજમાં તમને ઘણા વિકલ્પો મળશે. અહીં તમને વેરીફાઈ રજિસ્ટ્રેશન નંબર મળશે. તમારે સીઆરએસ હેઠળ ક્લિક કરવું પડશે. અહીં તમને બે વિકલ્પો મળશે, પ્રોડક્ટ રજિસ્ટ્રેશન નંબર અને પ્રોડક્ટ ક્યુઆર કોડ સ્કેન. તમે ચાર્જર પર લખેલા રજિસ્ટ્રેશન નંબર પરથી ચાર્જરની વિગતો મેળવી શકો છો. આ વિગતમાં તમને એ પણ ખબર પડશે કે તમારું ચાર્જર ક્યારે સમાપ્ત થશે. વિડિયો જોવા બદલ તમારો આભાર. વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને આવા જ બીજા વિડિયો જોવા ચેનલને સબસ્ક્રાઇબ કરો.